એવી રીતે જે ગામડાનો સીન છે, ત્યાં જમી કરીને બે ત્રણ મિત્રો મળશે અને નોર્મલ જેમ વાતો થાય છે એમ કરશે. અરે ધ્રુવભાઈ, કેમ છે?
સંજયભાઈ, કેમ છે? મજા મજા ને?
આ દિવસે મળ્યો, ક્યાં બહાર ગયો તો?
હા, બસ જો આયા હમણાં થોડા દિવસ પહેલા જ.
સરસ સરસ, મજા આવી ગઈ યાર. તમે?
હા, જમી લીધું હો. તમે જમ્યા ને?
અરે એકદમ મજા આવી ગઈ. અરે
કેવું ભાઈ?
બહાર ગામથી ક્યાં રહ્યા?
બસ આ આજે જ આવ્યો છું.
અચ્છા, બરાબર.
અરે આ તમને ખબર છે 7 તારીખે પેલી આવી રહી છે?
અરે કોણ આવે છે?
અરે ચૂંટણી આવે છે યાર, તમને ખબર નથી?
અરે
આ વોટિંગ કરવા તો જવું જ પડશે ને.
પાછું ફરીથી 5 વર્ષ પછી એ જ મગજમારી આવી ગઈ.
કેમ એવું મગજમારી કેમ?
ભાઈ જો આપણે તો એ કેવું છે, વોટિંગ કરવાના આવતા નથી ને વોટિંગ કરવા જશું નહીં.
ના ના, વોટિંગ કરવા જવું જ પડે.
અરે વોટિંગ કરવાથી શું ફરક પડશે? માને હું એકલો વોટ નહીં કરું તો શું ફરક પડી જવાનો છે ભાઈ?
ના ના, વોટ તો કરવો જ પડે સંજયભાઈ.
ના ભાઈ ના, એક મારા એક ના વોટ કરવાથી ક્યાંય ફરક ના પડે. અને કેવું છે, માંડ માંડ રજા. કોણ છે આ? અરે શું ભાઈ ગાડા ગાડો છો, શું છે તમારે?
આ એમ કે તો વોટ કરો ના પડે, વોટ કરો ના પડે.
હું વોટ કરવા નહીં જાઉં, માંડ માંડ તો રજા મળી છે મને ભાઈ. મારે વાતો કરવાની હોય, ખાવા પીવાનું હોય, પીવાનું હોય.
આ વાતની વેલ્યુ આ તું કેમ ના પાડે?
હું નહીં જવાનો વોટ કરવા ભાઈ.
તને ખબર છે વોટની વેલ્યુ? તને ખબર?
ભાઈ તમે મારી જોડે મગજમારી ના કરશો, તમે અહીંથી નીકળો.
તું ગોડો,
ના નીકળો, તમે અહીંથી નીકળો, મારી જોડે મગજમારી ના કરશો ભાઈ.
તું ઉપર તું ઉપર મારી વાતો ઉપર ઉપર.
એ એ ભાઈ એનો છે ધ્યાન રાખ.
તું ચૂપ થઈ જા, તું ચૂપ થઈ જા. બે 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 મિનિટ ઉભા રહો ને, તમારી જોડે વાત કરી. બે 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 મિનિટ ઉભા રહો. હું તમને બે પ્રશ્નો પૂછે, બરાબર? તમે મને કહેજો, સાચું સાચું જવાબ આપજો.
વાંધો નહીં ભાઈ, બોલો બોલો.
તું ઓફરથી લે, તું બંધ થઈ જા. એ તમે આ સાઈડ આવો થોડું. તું ઓફર છે બાપુ લે પેલા.
વોટ કરવા નહીં જવાનો, હું નહીં જવાનો વોટ, તમે નીકળો અહીંથી.
અને વોટ છેલ્લે આવવા દે તને કહી દઉં. હા ઓ
અરે ભાઈ, હું છે?
ના કાકો કઈનો મગજમારી કરે છે યાર.
બુબુ, આપણે બોલો, તું ઓફર ગુણ મની કહો, આપણા ગામના ટોકાની હાલત શું?
અરે ભાઈ, ટોકાની તો તું વાત જ ના કર. આ ભૂકંપના વખતનો તૂટ્યો છે, કોણ જાણે કેટલી અરજીઓ કરી, હજુ લગી કઈ થયું નહીં આવતું.
લા કાકા, એને મારા વોટ ના શું લેવા દેવા?
બધું લેવા દેવા કરી
પણ વાત
નહીં કરવા જવાનો વોટ,
અરજીઓ કરી ભાઈ, બોલ અરજીઓ.
કરી કરી ભાઈ, ઘણી કરી.
જો આ વોટની હાલત આવું થાય.
હું નહીં આવવા દેવાનો વોટ.
આ તો અમર તું જો, આ જો હું આપણા અઠવાડિયા પહેલા તમને જોયા હતા તો મસ્ત હેલતા હતા અને હું આગળ વગાડી બધું આવતું થયું.
અલ્યા ભાઈ, વાત જવા દે. અઠવાડિયા પહેલા તમે બાઈક લઈને જતા હતા ને ખરાબ રોડના કારણે પડ્યા.
આ તો અનૌ રોલ્યો કહેવાય.
એ ગોડા, શું કરે છે કઈનો?
રોલ્યો રોલ્યો તને ખબર? તું તો ગોડો, તને કોઈ ખબર નહીં પડતી.
અલા તું ગોડો, મને ગોડો કે?
રોલ્યો એટલે તને કહું છું, નાનપણમાં પોલિયો ના લો એટલે એવું થાય. તમે પોલિયો પોલિયો કરો પેલું નાનપણમાં રસી ના લો એટલે પોલિયો થાય, બરાબર? અને આઈડિયા તમે હરખી રીતે વોટ વોટ ના કરો ને અને રોડ બધા તૂટી જાય ને એટલે રોલિયો કહેવાય.
કાકા, નીકળો નીકળો, ગોડા ના કરશો તમે હજી નીકળો, વેસ્ટ ના કરો, અમે ટાઈમ નહીં.
અરે આ એક તું અભર. આ શું મને કે તમે મને કહેજો કે તમે એવું કરી અરજી કરી હતી કે નહીં?
એટલે ભાઈ, બહુ અરજીઓ કરી, પણ વરસાદ વખતે તો રોડ એવા ને એવા.
જો જો બધા રોડ ધોવાઈ જાય.
હું કહું છું, હું વોટ કરવા નહીં જવાનો.
અલા, આ બધું અભર તો તને ખબર નહીં પડતી?
મારા એક વોટથી કોઈ ફરક ન પડે ભાઈ.
બધું બધું લોકોના જીવન બદલાઈ ગયા. તો અભર, આ તું હજુ અભર, અભર, તું અભર.
આ ભાઈના અડધો કલાક થઈ ગયો મારી જોડે મગજમારી કરે. મારા કોઈ વપડું નહીં.
ઉભા રહો કાકા, ઉભા રહો.
ધક્કો મારા મને
ના ના ના, ઉભા રહો કાકા.
અરે કાકા, અડધા કલાકથી મારી જોડે મગજ, મારા નહીં કરો વોટ,
કેમ કેમ ભાઈ, તમે કાકાને હેરાન કરો છો?
મારા વોટ નહીં કરો કાકા. અમારી જોડે અમે વાતો કરતા હતા, આવી ગયા.
ના, મેં તમારી વાત સાંભળી, અહીંથી નીકળતો હતો અને કાકાને તમે ધક્કો માર્યો અને ગાંડા ગાંડા તમે કહો છો, પણ આ કાકા ગાંડા ન હતા. વર્ષો પહેલા એમને જે હાલત હતી એ તમારા જેવી વ્યવસ્થિત એક નવયુવાન હતો, જેમની વિચારસરણી એવી કે જે એક વોટ આપવાથી મારો શું ફરક પડવાનો છે, બરાબર?
બરાબર છે, શું ફરક પડવાનો છે?
એટલે એ જ એની વિચારસરણી હતી, એની પરિસ્થિતિ એવી હતી કે એમને વોટ નતો આપ્યો એ સમયે, બરોબર? એ પણ એવું સમજતા હતા કે મારા વોટથી કંઈ ફરક પડવાનો નથી, બરોબર? ચૂંટણી જે અત્યારનો માહોલ છે ત્યારે પણ વર્ષો પહેલા અમારા ગામમાં એ જ માહોલ હતો. તમે ભાઈ રહેવા દો, એમને હેરાન ના કરો, એમની મનોસ્થિતિ બરાબર નથી. હવે એ સમયે એવું થયું કે અમારા ગામનો એક મોટો પ્રશ્ન હતો, એ હતી અમારા ગામની જર્જરિત નિશાળ, એ શાળા કે જે ચૂંટણી પત્યા પછી પણ ઘણા વાયદા થયા, ઘણા અરજીઓ થઈ, પણ છતાં એમની એમ જ રહી અને શાળાની પ્રગતિ થઈ જર્જરિત શાળામાંથી ખંડેર. અને એક સમય આવ્યો કે એ શાળા ભરરરરરર ભૂસ કરીને પડી ગઈ એમની છત, અને કેટલાય બાળકો અને એમના શિક્ષકોના હાડકા તૂટ્યા, માથા પણ ફૂટ્યા.
અરે રે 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 ગોપાલભાઈ, એનાથી વોટને શું લેવા?
હવે સાંભળો, એમાં એ શાળાએ એક બાળકીનો જીવ લીધો, સમજ્યા? હવે એ બાળકી જેમણે જીવ ગુમાવ્યો એ બાળકી હતી આપણા આ કાકાની.
કાકાની બાળકી હતી.
હા, અને એ સમયે ચૂંટણી સમયે એમણે જ વોટ નતો આલ્યો, બરાબર? અને જીત અને હારની વચ્ચે એક જ વોટનો ફરક હતો.
તો શું મારો એક વોટ એટલો ડિફરન્સ ક્રિએટ કરી શકે છે?
હવે તમે સમજ્યા કે એક વોટથી કેટલો ફરક પડી શકે? આ કાકાના મગજમાં એ આઘાત લાગ્યો અને ત્યારથી એમની મનોદશા એ થોડી બદલાઈ ગઈ. અને જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે દરેક નવયુવાનને એ આવી રીતના પ્રોત્સાહન કરે. તમને એવું લાગે કે બરાબર નથી, પણ એમના મગજમાં એ જ છે કે જે મેં ભૂલ કરી એ આપણા દેશના નવયુવાન ના કરે.
ગોપાલભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, મને મારી ભૂલ સમજાવી. આજે મને રિયલાઇઝ છે કે મારા એક વોટનું શું મહત્વ છે. અને કાકા, હું તમારી માફી માંગુ છું, માફી માંગુ છું અને હું તમને વચન આપું છું કે હું નહીં, મારું આખું ગામ વોટ કરવા જશે.
બોલે આ વોટ આલજો.
તું હાલ તું વોટ. તમે બધા આલજો વોટ. હા હા, બધા બધા આલજો.
હા, તો બધા મારી સાથે દોહરાવજો. મારો વોટ આપણો વોટ, બધાનો વોટ,
મારી જીત, આપણી જીત, લોકશાહીની જીત.
જય ભારત,
અબળો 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 અબળો. આ ભાઈ વોટ નતો હાલતો, પણ હવે એને હા પાડી દીધી. હા ને, આ પેલો આ પુણે હાલવાના તો તમે હાલજો. 8 તારીખે અમારે વહેલા ચા પીને બધા જતા રહેજો વોટ હાલવા જો. સોગન તમને સોગન, વોટ હાલવા જજો. હા હા હા.
જય ભારત.
Thank you.